શું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું એક નિવેદન ભારતીય જનતા પાર્ટી માટે બનશે માથાના દુખાવા સમાન? કેમ કે જેવી રીતે હવે વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને જે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને આ પ્રકારનું નિવેદન આપવા મામલે હાલ દલિત સમાજના લોકો પણ નારાજગી દર્શાવતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ઘટનાની વાત કરીએ તો હાલ રાજ્યસભા અને લોકસભામાં શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. આ શિયાળુ સત્ર દરમિયાન ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજ્યસભામાં પોતાનું ભાષણ આપી રહ્યા હતા. આ ભાષણ દરમિયાન તેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને એક નિવેદન આપ્યું, જે નિવેદનના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ મામલે સ્પષ્ટતા મૂકી રહી છે અને ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે આ નિવેદનને અડધું કટ કરીને બતાવવામાં આવી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આ મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અપમાન કર્યું છે, જે કોઈપણ કાળે સાંખી લેવામાં નહીં આવે. ત્યારે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ હવે મેદાને આવ્યા છે. તેમણે પણ કેન્દ્રીય ગૃહમંત્રીએ જે નિવેદન રાજ્યસભા સદનમાં આપ્યું છે તેને લઈને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. સાથે જ નારાજગી દર્શાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોય તે પ્રકારના આરોપો પણ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આ મામલે તે સાંભળી લો.
कल पार्लियामेंट में अमित शाह ने बाबा साहब अंबेडकर के बारे में बहुत ही गंदी बात की। डॉक्टर भीमराव बाबा साहब अंबेडकर का अपमान करते हुए ये कहा कि आजकल कुछ लोगों को अंबेडकर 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 बोलने का फैशन हो गया है। अरे जो दलित, आदिवासी, ओबीसी ऐसे जो कमजोर लोग हैं, अपनी पीड़ा और दर्द बाबा साहब अंबेडकर ने उनकी पीड़ा और दर्द को समझा था, इसलिए वो अंबेडकर का नाम लेते हैं। जो सामाजिक न्याय की लड़ाई लड़ते हैं, इसलिए वो भीमराव बाबा साहब अंबेडकर को बात को याद करते हैं। ये कोई फैशन नहीं। तो इस प्रकार से इंसल्टिंग टोन में बाबा साहब अंबेडकर के बारे में बात करना, वो भी पार्लियामेंट में, वो बेहद शर्मनाक है। और अमित शाह को हर कीमत पर माफी मांगनी चाहिए। अमित शाह को संसद के पटल पर से माफी मांगनी चाहिए, जनता के बीच में आकर माफी मांगनी चाहिए और ये कहना चाहिए कि मैं दोबारा कभी ये गलती नहीं करूंगा। और न केवल इतना, नरेंद्र मोदी को उससे माफी मंगवानी चाहिए। आप लोग मनुस्मृति गौर से मनुस्मृति गौर से करते रहिए, हम संविधान और अंबेडकर की बात करते रहेंगे। संविधान जिंदाबाद, अंबेडकर जिंदाबाद, जय भीम बोलेंगे, लगातार बोलेंगे, बार बार बोलेंगे। और अमित शाह तुमसे माफी भी मंगवा कर रहेंगे। जब तक तुम माफी नहीं मांगोगे तुम्हारे खिलाफ उग्र आंदोलन होगा, ये लिख के रखो।
આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી. હાલ તેમના દ્વારા જે વાત કહેવામાં આવી, તેમણે કહ્યું કે દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, અતિ પછાત વર્ગ હોય, તમામ માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક આદર્શ છે, વડીલ છે ને તેમણે જ જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. સાથે જ જે પ્રકારની ભાષાનો ઉપયોગ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું છે તે ક્યારેક પણ સાંખી લેવામાં નહીં આવે. એટલું જ નહીં, તેમણે તો આગામી દિવસોમાં હવે દેશભરમાં ઉગ્ર આંદોલન થશે તે પ્રકારની વાત કહી છે અને સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી હજી માફી નહીં માંગે તો આ વિવાદ છે તે વધુ વકરશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ પોતાનું સ્ટેન્ડ મૂકી રહી છે ને સ્પષ્ટતા કરતા કહી રહી છે કે વિપક્ષ દ્વારા ખોટી રીતે મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે ને ખોટી રીતે આ વિવાદ ઊભા કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.